મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં તમને બતાવશું બાળકોને રમવા માટે નાની એવી ગાડી બનાવવાની છે અને કઈ રીતે બનાવે છે એના માટે તમારે આ વીડિયો પૂરો જોવો પડશે, સ્કીપ ના કરતા. અને એના માટે કેટલી વસ્તુ જોશે એ જોઈ લો વિડીયોની અંદર. એક લાકડું જોશે, લાકડી સીધી હોય એવી લાકડી જોશે અને સરસ એવી લીમડાની એવી હોય તોય ચાલે, મજબૂત હોય એટલે. અને એકાદી ખીલી જોશે અને આવું પૈડું હોય તો તમે લઈ શકો છો. આજે અમે ગાડી નવી લાવ્યા હતા, એનું તૂટી ગયું હતું પૈડું, એનું જ અમે લઈ લીધી છે. અને તમે પૂંઠાનું પણ એવી રીતના બનાવી શકો છો. તો જો આવી રીતે લઈ લેવાની છે એક લાકડી અને એના આપણે ખીલીની મદદથી અંદર આવી રીતે નાખી દેવાનું છે અને પછી આપણે અંદર લાકડું આવી રીતે ભીડાવાનું છે. ખીલીને આપણે ફિટ કરી દેવાની છે. અંદર એક વાયસલ મૂકવું પડે એટલે એનાથી ફિટિંગ સારું એવું રહે. તો જોઈ શકો છો વિડીયોની અંદર આવી રીતે બે ગાડી બનાવવાની છે અમારે. જો આ બે ગાડી બનવાની છે, એક ગાડી તો બની ગઈ છે, વિડીયોની અંદર જોઈ શકો છો તમે. તો કેવી બની એ કોમેન્ટની અંદર લખવાનું ભૂલતા નહીં મિત્રો. અને હવે આપણે બીજી ગાડી બનાવવાની છે, એ પણ એવી રીતના જ બનાવીશું, તો છોકરાઓ પણ ખુશ થઈ જશે અને મજા પણ આવશે એમને. આની જગ્યાએ તમે પૂંઠું હોય એ પૂંઠાને પણ ગોળ કટિંગ કરી અને એકદમ પળ ઉપર પળ બનાવવાનું જાડું, 5-6 જેવા પળ બનાવશો એટલે આવું પૈડું રેડી થઈ જશે. તો એવી રીતે પણ તમે બનાવી શકો છો. મિત્રો, આપણે બજારમાંથી ગાડીઓ મૂકી મૂકી લાવતા હોય છીએ તો એની પણ બચત થઈ જાય અને બાળકો પણ ખુશ થાય અને કંઈક નવું આપણને શીખવા પણ મળે અને તમને પણ નવી નવી આઈડિયા આવે આના ઉપરથી. એના માટે આ વીડિયો આપણે બનાવવામાં આવ્યો છે.
તો મિત્રો, જો આપણે બે ગાડીઓ રેડી થઈ ગઈ છે, તો ત્યાં સુધી અમારા પેજને ફોલો કરી લો ફટાફટ. અને જુઓ, બાળકો પણ ખુશ થઈ જશે. જુઓ, આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. આવજો, જય માતાજી.